નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી બજરંગ ગ્રૂપ ખાડિયા દ્વારા જય અંબે ભૂલકા ગરબીનો ત્રેવીસમા વર્ષમાં પ્રવેશ થયો છે. આ વર્ષે અગિયારસો જેટલી નાની બાળાઓ નાત જાતના ભેદભાવ વગર ઘૂમી રહી છે ગરબે. એને એકી સાથે અગિયારસો ભૂલકાઓને ગરબે રમતા નિહાળવા એક લ્હાવો છે. આ ગરબીમાં દરેક ધર્મ જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબી ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રુપ ખાડિયા ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા બાવીસ વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે ને ભેટ સોગાત અને લાણી પણ આપવામાં આવે છે. ધોરાજી ખરાવડા પ્લોટ ખાતે બજરંગ ગ્રુપ ખાડિયાના પ્રમુખ સીસીભાઈ અંટાળાએ જણાવેલ કે બાવીસ વર્ષ પહેલા માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રી ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી. પ્રતિવર્ષ અગિયારસો દીકરા દીકરીઓ કોઈપણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે. મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લાહણી આપવામાં આવે છે. ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરી અગિયારસો ભૂલકાઓને એકી સાથે રમતા નિહાળવા લાહોલ હોય છે. પ્રવેશ માટેના પાસ નિઃશુલ્ક આપવામાં આવે છે. કોઈ પ્રકારની ફી લેવામાં આવતી નથી. નવરાત્રિની વ્યવસ્થા માટે સીસીભાઈ અંટાળા દ્વારા હરિલાલ અંટાળા, પ્રિન્સભાઈ પીપુભા, સુરેશભાઈ વૈષ્ણવભાઈ, જનકભાઈ કિશોરભાઈ કપુપુરા સહિતના કાર્યકરો સુંદર આયોજન ગોઠવવામાં આવે છે. સાથોસાથ ભૂલકા ગરબી સીસી કેમેરાથી સજ્જ કરવામાં આવે.
સીસી અંટાળા, પ્રમુખ, બજરંગ ગ્રુપ ખાડિયા. છેલ્લા ત્રેવીસ વર્ષથી આ અહીંયા અમે જય ગેલી અંબે ભૂલકા ગરબી બાળકોને રમાડીએ છીએ. અમારી ભૂલકાઓની અંદર બારસો એંસી જેટલી સંખ્યાઓ છે. કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મના ભેદભાવ વગર અહીં ભૂલકાઓ પોતાની આનંદની ઉર્મિઓને વ્યક્ત કરે છે. અહીં અમારા માટે ગર્વની વાત એ છે કે મુસ્લિમ બાળાઓ પણ અહીંયા દર વર્ષે રમવા આવે છે અને કોઈ પણ જાતનું અમારે અહીંયા પાસ કે એવી કોઈ ફી લેવામાં આવતી નથી. આ વર્ષે બે હજાર ને પચીસની અંદર બારસો એંસી જેટલી ભૂલકાઓનું રજિસ્ટ્રેશન થયેલ છે.
સાહેબ, આ વિશેષતા શું છે સીસી અંટારીને અંબે ગરબીની?
વિશેષતા તમને કહું તો સૌ પ્રથમ તો ભૂલકા ગરબી નામનું કોઈ આવો આવો કોઈ કાર્યક્રમ કે આવો કોઈ ઉત્સવ ઉજવાતો જ નહોતો. અમારા માટે ખૂબ જ ગર્વ કહી શકાય કે આની શરૂઆત જ આજે છ અક્ષરનું નામ ભૂલકા ગરબી, આ શરૂઆત જ અમારા આ ગ્રુપ અને અમારા વિસ્તારથી થઈ છે, જે અમારા આખા વિસ્તાર માટે અને આ ધોરાજી શહેર માટે ખૂબ જ ગર્વની વાત છે. અને બીજું કે અહીંયા બાળાઓને રોજે રોજ લાણી આપવામાં આવે છે અને જો કોઈ આ ન નિહાળી હોય કે ન જોયું હોય તો સાહેબ, તમે કોકને કહો કે અગિયારસો, બારસો, સાડા બારસો બાળાઓ નાના નાના રમે છે તો કોઈને માનવામાં પણ ન આવે. બીજું કે રોજે રોજ એટલી લાણી આપવામાં આવે છે અને દાતાઓનો પણ અમને એટલો જ સહયોગ આપે કે ખૂબ એટલે ખૂબ મા ભગવતીની કૃપાથી અમને રોકડ સ્વરૂપે, લાણી સ્વરૂપે અહીંયા હે ને ભેટ અમને મળે છે.
બેન, તમારું નામ?
મારું નામ મનીષાબેન કપિલભાઈ અંટાળા. હું આ ગરબીમાં સેવા આપું છું. એકથી ચોવીસ વર્ષથી અમે આ ગરબીમાં સેવા આપીએ છીએ. પહેલા અમે પણ નાના હતા ત્યારે રમતા, હવે અમે સ્વયંસેવક તરીકે આમાં ફરજ બજાવીએ છીએ. ઘણા બધા ત્રણ સાડા ત્રણસો ચારસો જેન્ટ્સ આપે છે આમાં સેવા. અમે લેડીઝ પચીસથી ત્રીસ લેડીઝ સેવા આપીએ છીએ અને અને બધી એક બધી એકો એક જાતની બાળાઓ, નાનીથી ત્રણ વર્ષથી દસ વર્ષની લગાડીને બધી બાળાઓને અમે અહીંયા નિસ્સર ભાવે રમાડીએ છીએ અને સેવા અમે સેવા પણ એટલી આપીએ છીએ.
આ તો આને મને
આજુબાજુના ગામડાની બાળાઓ પણ અહીંયા રમવા આવે છે અને બાળાઓને બહુ મજા આવે છે. પછી છેલ્લે દિવસે અમે એને લાણી પણ એટલી સરસ આપીએ છીએ.
બેન, શું કહેશો તમે અગાઉથી ટ્રેનિંગ કરતા હો, પછી જે બાળાઓ છે ધોરાજીમાં આખી અનોખી જે ભૂલકા ગરબી જે આ છે, શું કહેશો બેન?
બહુ સરસ છે. આવી આટલી અનોખી ગરબી અને આવો નિસ્સર ભાવની ગરબી અમે ક્યાંય નથી જોઈ, અમે પહેલી વખત અહીંયા જોયું છે. એટલે તો આજુબાજુના ગામડાવાળા લોકો સાધન બંધાવીને અહીંયા રમવા આવે છે.
કેવું લાગે બેન તમને?
બહુ સરસ લાગે છે અમને. અમને એ સેવા આપવામાં બહુ મજા આવે છે અને ભૂલકાઓ રમે છે ને એ અમને બહુ મજા આવે છે.